તો વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરનું વોટ્સએપ એકાઉન્ટ હેક થયું છે. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરનું વોટ્સએપ એકાઉન્ટ હેક, કે જ્યાં આંતરરાષ્ટ્રીય નંબરથી મેસેજ આવ્યો કે જ્યાં મ્યુનિસિપલ સેક્રેટરીના વોટ્સએપ પર હાય લખીને મેસેજ આવ્યો હતો, જ્યાં વોટ્સએપ ડીપી પર મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનો ફોટો હતો. ત્યારે વોટ્સએપ પ્રોફાઇલમાં દિલીપ કુમાર રાણાનું નામ પણ છે. તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના કે જ્યાં એક ફેક એકાઉન્ટ કે જ્યાં દિલીપ કુમાર રાણા જે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે તેઓનું ફેક એકાઉન્ટ છે કે જ્યાં એક ઇન્ટરનેશનલ નંબર છે અને જેમાં ડીપી છે, ડીપીમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનરનો ફોટો છે અને સાથે જ નીચે નામ પણ લખવામાં આવ્યું છે દિલીપ કુમાર રાણા. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર કે જેઓનું વોટ્સએપ એકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે, ત્યારે આંતરરાષ્ટ્રીય નંબરથી એક મેસેજ આવ્યો હતો, જ્યાં મેસેજ વડોદરાના મ્યુનિસિપલ સેક્રેટરી જે છે તેઓના વોટ્સએપ ઉપર હાઈ લખીને મેસેજ આવ્યો હતો, જ્યાં વોટ્સએપ ડીપી પર મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનો ફોટો જોવા મળી રહ્યો છે. આ સાથે જ વોટ્સએપ પ્રોફાઇલમાં દિલીપ કુમાર રાણાનું નામ પણ છે.